તો મિત્રો આપણે પહોંચી ગયા uparkot. હવે કંઈક ઉપરથી તમને જોવાની મજા આવી છે. અને તોપ જો મિત્રો તૈયારીમાં જ છે, હમણાં મારે હાંકવાની છે. ઓહો હો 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 ભાઈ. તો મિત્રો હવે આપણે લઈ લીધી સાયકલ. આપણે સાયકલ લઈને જવો ભાઈ, લીવર એ ન દેવું પડે, છૂટે છૂટ જાય. હા એટલે ઓહો, ફૂલ સ્પીડ મિત્રો, ફૂલ સ્પીડ. તો મિત્રો આપણે પહોંચી ગયા uparkot ને હાલો હવે જઈએ. આપણે મિત્રો ટિકિટમાં બે વાર ચેક ઇન કરાવી લીધું ને હવે આપણે જઈએ આગળ. મસ્ત મજાની જગ્યા છે, જોઈ લો તમે. અત્યારે તડકા જેવું પણ છે એટલે થોડોક થાક લાગે. ને હજી તો અહીંથી આપણે જવાની શરૂઆત કરી, હજી તો આપણે નીકળ્યા, હવે જઈએ આગળ. આમ જોવા શું છે શું નહીં. આપણે મિત્રો આગળ જતા હતા તો મેં કીધું આ સાઈડ કંઈક વ્યૂ જોતા જાય, કાંઈ હોય તો. આપણા એનો કાંઈ અનુભવ નથી હો. મસ્ત જગ્યા છે જો. ઓહ હે, અહીંથી લગભગ જુનાગઢ દેખાય આખું. ને અત્યારે મિત્રો અગિયાર વાગી ગયા છે. ને અહીં જો આ તોપ છે, બધું રિયલ છે હો. મારો ભાઈ આમ આગળ વહી ગયો, હાલો આપણે જઈએ. અને આ બહુ મોટો કિલ્લો છે, તમે ફરી ફરીને થાકી જાઓ એટલો મોટો છે. ને આપણે ઇન્ટ્રો કરી ન હોય ગયા સવારે, કેમ કે રસ્તામાં હતા. ને સો રૂપિયા ટિકિટ હોય એક જણાની. ને ભાઈ જુનાગઢનો વ્યૂ અહીંથી હું તમને બતાવું, તમે એમ કહેશો કે ઓહો હો કેમ દેખાય. બાકી તો આપણે અહીંથી જોવાનું છે આવી રીતના નીચે બેસીને. ને જોવો ભાઈ હવે તમે અહીંથી જુનાગઢ, મતલબ અહીંથી કંઈક નેક્સ્ટ લેવલ નજારો આવે. ઓહો હો, ને અહીંથી નીચું તો જોવું કેટલું છે, એમ લાગે હો બાકી અહીંથી. હવે આપણે જઈએ આગળ. ને આ ટૂંકમાં છે ને જો આવી રીતના બોક્સ બોક્સ આપેલા છે, ત્યાંથી સૈનિક પહેરો કરતા હોય એવું લાગે આપણે. ને હવે અહીંથી આગળ જઈએ આપણે. ઓહો એટલે આ તો ભાઈ જાજુ છે હો. એમ હા, હવે કંઈક ઉપરથી તમને જોવાની મજા આવી છે. ને ભાઈ અહીંયા આવી રીતના કેમેરા પણ છે, એટલે એના નિયમોનું પાલન કરવું અને વ્યવસ્થિત શાંતિથી બધું જોવાનું. ને અહીંથી હવે તમે વ્યૂ જો.
આખું આમ ટૂંકમાં જંગલ જેવું ને ગિરનાર અહીંયા જ આવી ગયો ને અહીંયા ટૂંકમાં સીડી છે એટલે જોવાની મજા આવશે. ને તોપ જો મિત્રો તૈયારીમાં જ છે, હમણાં અમારે હાંકવાની છે. ને આ એમ કે અહીંથી વ્યૂ આવે, હાસુ આવે ને, ખોટું નથી બોલતો ને. આ વ્યૂવર વાળ જોયો, આખું ફાડી ફાડીને બેઠા. ઓહો હો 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 ભાઈ ગજબ હો અહીંથી આખો કિલ્લો. ને ભાઈ ફરવા જેવું તો આમે છે, આમ છે આમ છે આમ છે, આખું ફરતે છે. આપણે તો અહીંથી જુનાગઢ જ જોવાની મજા આવે. જો કેટલી બિલ્ડિંગો છે. ને આપણે મિત્રો આ ગેટેથી આવ્યા જો અહીંથી, પછી અહીંયા ટિકિટ લેવાની આ જગ્યાએ, પછી તમારે આવવાનું અહીંથી આગળથી જોરિયો ઓલો ગેટ, એ ગેટેથી અંદર, ત્યાંથી જો ઓલા આવે બધાય ત્યાં સુધી, ત્યાંથી ફરીને અહીંયા. કેમ ભાઈ મજા આવે ને? ને ભાઈ ગરમી એવી થાય ને કે વાત જવા જો. આ શિયાળો હોય ને તો વધારે મજા આવે, કે ચોમાસામાં મજા આવે. હજી આમે છે આપણે નથી જવું, એ ત્યાં જ નીકળે એ રસ્તો. ને જો ભાઈ અહીંથી પેલાના સૈનિકો જોતા હશે. ને ભાઈ આનું સીન જોવું કેમ લાગે બાકી. ને મિત્રો આ લોકેશન તો બાકી નેક્સ્ટ લેવલ લાગે. આમ જો રસ્તો જ એવો છે, હવે ક્યાંક નીચે જાય આપણે ખબર નથી ક્યાં જાય રસ્તો. ઓહો એટલે આ તો હેઠે લઈ જાય
વ્યૂ મસ્ત છે. બહુ નીચે હોય જાવ, અહીંયા જાવ.
અહીંથી પેલા. નહીં આમ કઈ છે નહીં. તો મિત્રો હવે આપણે લઈ લીધી સાયકલ મેન મારા ભાઈએ, કેમ કે આ આખું છે ને એમને ફરવામાં વાર લાગી જાય. એટલે આપણે સાયકલ લઈને જવો ભાઈ, લીવર એ ન દેવું પડે, છૂટે છૂટ જાય.
As you fade away. As you fade away.
પેન્ડલ જ ન ઉતારવા પડે.
As you fade away.
મિત્રો અહીંથી હું તમને નેક્સ્ટ લેવલ વ્યૂ બતાવું ગિરનારનો, કઈ ઘટે જ નહીં. હવે અહીંથી આપણે નીચે ઉતરી જાય. ના ભાઈ આ કંઈક મને નહીં બરાબર દેખાય, તમે વિડીયોમાં જોઈ લો. ન્યાયલા જવાય એમ છો.
હાલો ને જઈએ.
જો અહીંયા ભાઈ લખ્યું ઉપર ચડવાની મનાઈ છે. ને અહીંથી વ્યૂ ચેક કરો.
હાલો ભાઈ, લઈ લે પાછી સાયકલ. સાયકલ વગર નો મજા આવો ભાઈ, સાયકલ વગર જરે અહીંથી દેખાય ભાઈ. હા એલા, ઓહો, મારા તો વિડીયોમાં જ બતાવવાનો મેળ આવ્યો હતો. હાલો ભાઈ, સાયકલ વગર નો મજા આવે. હા
હા સિંહ.
ઓહો, એ તો બતાવવા જેવું છે. આ કેમ લાગે મિત્રો, જોવો બાકી. ઓહો, એટલે આ તો લોખંડનો છે આખો, સ્પેર પાર્ટથી બનાવ્યો. પગમાં જમ્પે આપ્યો, પ્યોર લોખંડ મારો ભાઈ. આ મોટા ઉપાડે સાયકલ ચડાવે તો ચડવાની નથી. વિડીયો ચાલુ છે એટલે જોર કરે. તો મિત્રો અહીંયા તમને એ હેલું લાગે, ઢોરો ઉતરતા હોય ને તો અહીં આરામથી ઉતરી શકો. અટાણે ઊભાની હાલત નથી. જો બહુ મોટો ઢોરો છે, પાછો આવ્યો. હવે આપણે મિત્રો થોડોક આગળ આવી ગયા. ના જો ભાઈ, આ કેમ સામેથી પાછો આવે? હું છું
કઈ નથી.
હું આમાં બતાવી. હાલો હવે પાછા આપણે વળી ગયા ત્યાંથી. હવે જઈએ આમ. મોસમ બદલી ગયું, ઠંડા રખ જેવું થઈ ગયું. આમ હાલી ફૂલ સ્પીડ મિત્રો, ફૂલ સ્પીડ. ભટકાવી જતો નહીં ભાઈ. ઓહો, હવે જે ચડાવવાનું છે ને ઢોરો. આ એરિયો જો મિત્રો, જોરદાર. ને મિત્રો અત્યારે આપણે જુનાગઢ સાસણના વચ્ચેના હાઈવે ઉપર છે ને આ ઓઝત નદી હોય કે હવે કઈ નદી હોય હું નામ ભૂલી ગયો ભાઈ. મસ્ત મજાનો વ્યૂ છે ને ભાઈ. આપણે એટલી ઊંચાઈ ઉપર છે ને કે અહીંથી તમે જોઈ શકો, બહુ મસ્ત વ્યૂ આવે અહીંથી. ને જો કઈ રીતે ભેહું જવું પાણીમાં. હવે એકવાર આપણે આ સાઈડે જઈ આવીએ. આ બાજુ મને બહુ ગમ્યું, જોઉં તમે. ઓહો વાહ ભાઈ વાહ. મને પહેલાંથી આમ નેચર અને પાણી જોવાનો બહુ શોખ મિત્રો. જોઉં તમે, મસ્ત મજાની નદી છે, એની પહોળાઈ તમે જોવો ખાલી. ને આ કંઈક હાઈવે છે અહીંનો. અહીંથી ગિરનારનું સીન ચેક કરો તમે. આપણે અટાણે જુનાગઢથી પંદર વીસ કિલોમીટર દૂર આવી ગયા, પણ ગિરનાર કેમ દેખાય?
ભાઈ આપણે વચ્ચે ઊભા ને જો મસ્ત મજાના સીતાફળ કાચા છે, બાકી તોડી લે જોવો તમે. ના સીધો ભાઈ સાસણવાળો હાઈવે છે. હવે અહીંથી તાલાળા જવાય સીધું. ને અહીંયા મંદિર છે ને અહીંયા ભાઈ ખોડિયારમાંનું મસ્ત મજાનું મંદિર છે. ને હવે આ ડેમ આવી ગયો. જો આ ડાયરેક્ટ હાઈવે અહીંથી ને આ અહીંથી ડેમ આવી ગયો. હાલો ભાઈ ડેમ બતાવ્યા. આ બાજુ જ જાય કા. આ રસ્તે અમે જ્યારે જુનાગઢ જતા હોય ને ત્યારે આ ડેમ આમ દેખાતો હોય હાઈવે ઉપરથી, પણ કોઈ દી ટાઈમ ન મળ્યો જવાનો, એટલે મેં કીધું આજ હવે આપણે ઘેર જઈએ ને તો બતાવતા જઈએ. ને મિત્રો અહીંથી ખાલી તમે વ્યૂ ચેક કરો, ઉપર વાદળા પણ એવા છે ને ડેમમાં પાણી પણ એમ છે જો. ને ભાઈ વાં ઓલી લોટસ હોટલ છે, બહુ ફેમસ છે, બોલિવૂડના આર્ટિસ્ટ પણ બધા અહીંયા આવેલ છે. ને ભાઈ ચેનલ ઉપર નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ ગુજરાતી નવા નવા વિડીયો જોવા માટે જરૂરથી લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. હાલો તો હવે નીકળીએ આપણે પાસે હાઈવે ઉપર. ને મિત્રો આ એનો બીજો નજારો, આ ફીટ સાસણમાં નદી છે એનું છે. જો આમથી પણ પાણી આવે ને આ સાઈડથી પાણી આવે, એક નંબર લુક છે. ને સામે પર્વત છે મોટો. હા જો ભે અત્યારે હો ભાઈ બતાવું તમને. ને ઓલી સાઈડથી હું તમને વ્યૂ બતાવું. ને ભાઈ આ સાઈડ ખરેખર એક નંબર છે જો. આ સાઈડથી લુક ને આ પણ એટલી જ ઊંચાઈ ઉપર છે જો. અહીંથી મસ્ત મજાનું ચોખ્ખું પાણી જાય હાવ જો, એકદમ સ્થિર પાણી છે.